હલો દોસ્તો, તમે જોઈ શકો છો આખા સામે ઝાડ છે અને ઝાડમાં એક મોટા મોટા ફળ આવ્યા છે, બહુ મોટા મોટા છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. અને મિત્રો, એવું કહેવાય છે કે આ જે ફળ છે ને, એ ફળ આપણા શરીર માટે બહુ ફાયદાકારક હોય છે. કે આ જે પાકે ને આ ફળ, ત્યારે એનો જે રસ છે ને, એનો જ્યુસ બનાવીને અને પીવાથી આપણું શરીર સાફ રહે છે એવું કહેવાય છે. તો આ દોસ્તો, તમે આ ફળને જાણતા હો અને તમને ક્યાંય જોવા મળે તો તમને સારું લાગે તો આનો જ્યુસ બનાવીને પીવો. એટલે આપણા શરીર માટે, આપણે તો કાંઈ અખતરો નથી કર્યો, પણ લોકોને એમ કહેવું છે, પછી જે હોય તે આપણને કાંઈ ખબર નથી, પણ તમે તમારી મરજીથી તમારી ઈચ્છા હોય તો પીજો. અને આ શેનું ઝાડ છે એ જોઈ લેજો, ઓળખી લેજો.